શહેરના કાળિયાબીડ ભગવતી સર્કલથી સરદાર પટેલ જવાના રોડ ઉપર પરદેશી હોટલનું મહાનુભાવોના હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરના કાળિયાબીડ ભગવતી સર્કલથી સરદાર પટેલ સ્કૂલ નજીક આવેલ પરદેશી હોટલનું મહાનુભાવોના હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં અનેક ફેસિલિટી સહિત બારથી વધુ રૂમોનું આજથી જ ઓપનિંગના દરમિયાન બુકિંગ કરવામાં આવી ગયું હતું. આ પરદેશી હોટલનું ઓપનિંગમાં જયદીપભાઈ પંડ્યા, મનોહરસિંહ ગોહિલ, મિલનદીપસિંહ ગોહિલ દ્વારા હોટલનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ હોટલમાં અનિલભાઈ પંડ્યા, રાજુભાઈ પંડ્યા સહિત saurashtra News ચેનલના અશ્વિનભાઈ ત્રિવેદી, ઉત્સવ ત્રિવેદી તેમજ વત્સભાઈ ત્રિવેદી દ્વારા આ પરદેશી હોટલમાં ઓપનિંગમાં જોડાયા હતા, જેમાં હોટલની મુલાકાત દરમિયાન અનેક સુવિધાઓ ઉપલબ્ધ હતી.
શું ક્યાં છે?
પડી
રેજો અહીંયા નજર રેજો. હાઈ ડેફિનેશનમાં જોતો મળી જાય, ફોટો મળી જાય.
ઓકે, ફોટા થઈ ગયા.
એક ફિલ્ડના માણસોને મેળવી દઈએ ને. એટલે એક ફિલ્ડના માણસોને મેળવી દઈએ ને આપણે.
હા, ખવડાવતા નથી દોઢ વર્ષ થઈ ગયો.
ચાલો, આવી ગયા બધા.
ચલો, બાકી શાંતિ ને બધી?
હા, છે પણ.
કેમ
ઓકે, આવી જાઓ.
અહીંયા પચીસની રિક્વાયરમેન્ટ રહે,
તમારે અત્યારે નવ
કે આખા વિસ્તારમાં અહીંયા છે ને આરાધના છે કે આમ શિક્ષક.
છેક ટાંકી સુધી આ કાનબાની બને.
હા, આમ તો સરવૈયા બનાવે છે
એક જ આવશે.
હા, આપણે કરણી છે ટાંકી બોર્ડે લાગી ગયું ઉપર વિક્ટોરિયા વાઇબ્સ કરીને.
ક્યાં બનાવે? ક્યાં?
શક્તિભાઈને કીધું છે, હવે આવી ગયા છે તો આ હાજરી આપશે.
આજે આવો ને આજે આવો.
અલ્પેશભાઈને આખી બિલ્ડિંગની
એ આપણને કઈ એ આપણને
સામેના સેજ ના ના
સરસ મિનિમમ ફેસિલિટી બધી જ છે.
આવી રીતના ઉપર છે.
હા, બધી બધી
અને એની કરતાં સૌથી વધારે અહીંયા જગ્યા કરતાં લોકોને વોશરૂમમાં જગ્યા વધારે જોઈએ.
હા,
તમે આખી આખી દસ ફૂટની મૂકી દીધી,
હા, આ વોશરૂમ.
અત્યારે હા, બરોબર છે.
મોટા છે, સરસ
સૌથી વધારે સારું એ
હા
મોટા બનાવ્યા છે.
તમે સામાન્ય રીતે નહીં તો એક ખાંચો પડતો હોય, ટ્રકમાં મૂકે ને આ અમસ્તો અમસ્તો ખાંચો પડ્યો હોય.
હા, નાનો અમથો હોય. હમ.
સફિશિયન્ટ.
બધી જગ્યાએ તમે જુઓ ને તો આટલું બાથરૂમ કરે ને પછી આટલી જગ્યા ખાલી રાખે.
આમનો.